બાળકોને આધારકાર્ડ વારંવાર રિજેક્ટ જતા હાલાકી ભોગવવાનો વારો આવતા સંજેલી કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ. સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારી શ્રી સંજેલીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સંજેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં સંજેલી તાલુકા કાર્યકારી પ્રમુખ ભાવેશભાઈ પરમારની ઉપસ્થિતિમાં કરાઈ. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે 0થી 5 વર્ષના બાળકોના નવીન આધારકાર્ડ માટે બાળકના જન્મ પ્રમાણપત્ર કાઢવામાં તકેદારી રાખી જન્મ પ્રમાણપત્ર કાઢી આપવા દરેક ગ્રામ પંચાયત કચેરીને વીસી એક દિવસીય મિટિંગ કરી ટ્રેનિંગ આપી વ્યવસ્થિત જન્મ પ્રમાણપત્ર કાઢી આપવા આદેશ કરવામાં રજૂઆત કરાઈ. અભણ અશિક્ષિત વાલીઓને ખ્યાલ હોતો નથી અને બાળકોના જન્મ પ્રમાણપત્ર વારે ઘડીએ સુધારો કરાવવો પડતો હોવાથી આધારકાર્ડ સેન્ટરના કર્મચારીઓ, ગ્રામ પંચાયત, વીસી તથા જનતાને માહિતીના અભાવે તકલીફ પડી રહી છે. વારંવાર આધારકાર્ડ રિજેક્ટ થઈ રહ્યા છે. વીસી દ્વારા તકેદારી રાખી મુખ્ય ચાર મુદ્દાઓ ધ્યાને રાખી જન્મ પ્રમાણપત્ર બનાવવામાં આવે છે. બાળકનું પૂરું નામ હોવું જોઈએ, માતાનું નામ માતાના આધારકાર્ડ પ્રમાણે હોવું જોઈએ, 3 પિતાનું નામ આધારકાર્ડ પ્રમાણે હોવું જોઈએ અને 4 પિતાના આધારકાર્ડ પ્રમાણે એડ્રેસ પણ હોવું જોઈએ. 15 નવેમ્બરના રોજ લગભગ દરેક ગ્રામ પંચાયતમાં ગ્રામસભા યોજવામાં આવનાર છે. આ ગ્રામસભામાં વીસીને 5 મિનિટની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી જન્મ પ્રમાણપત્રમાં થતી ભૂલો ન થાય અને જનતાને વારંવાર જન્મ પ્રમાણપત્રો માટે ધક્કા કાઢવા માટે ધક્કા ખાવા ન પડે. TV 18 news.
ના બાળકોના નવીન આધારકાર્ડ બાબતમાં ઘણા પ્રશ્નો સર્જાઈ રહ્યા છે, એટલે આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના સિનિયર આગેવાનો નેતૃત્વમાં આજે તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જે નવા જન્મેલા બાળકોના જે જન્મ પ્રમાણપત્ર હોય છે, આ જન્મ પ્રમાણપત્રની અંદર બાળકનું પૂરું નામ હોવું જોઈએ, માતાનું જે નામ છે એ આધારકાર્ડ પ્રમાણે હોવું જોઈએ, પિતાનું નામ પણ આધારકાર્ડ પ્રમાણે હોવું જોઈએ અને એની અંદર જે સરનામું દર્શાવવામાં આવે છે સરનામું પિતાના આધારકાર્ડ પ્રમાણે હોવું જોઈએ. જે આધારકાર્ડ સેન્ટર વાળા અત્યારે જે રીતે માંગી રહ્યા છે એ રીતનું દરેક ગ્રામ પંચાયતના વીસીને એક ટ્રેનિંગ આપવામાં આવે, એમને પરિપત્ર આપવામાં આવે અને આવતીકાલે જે 15 તારીખે લગભગ પ્રત્યેક ગ્રામ પંચાયતની અંદર ગ્રામ સભા યોજાવાની છે, તો આ ગ્રામ સભાની અંદર સાથે સાથે એમને આ 5 મિનિટની ટ્રેનિંગ આપી અને આ બાળકોના આધારકાર્ડ બાબતે જન્મ પ્રમાણપત્રમાં જે પડતી મુશ્કેલીઓ છે તો એ પરિપત્ર પ્રમાણે જો જન્મ પ્રમાણપત્ર કાઢી આપવામાં આવે તો વારંવાર જે ધક્કા ખાવા પડે છે ધક્કા ખાવાના બંધ થાય અને જે આધારકાર્ડ સેન્ટરના કર્મચારીઓ છે આ કર્મચારીઓને પણ હાલાકી પડતી ઓછી થાય. સાથે સાથે વીસીને પણ જે વારે ઘડીએ બે બે ત્રણ ત્રણ વખત જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો પડે છે તે પણ ન કરવો પડે અને જનતા હેરાન ના થાય, કારણ કે એક એક વ્યક્તિ નાના બાળકોના આધારકાર્ડ કરાવવા માટે ચાર ચાર પાંચ પાંચ વખત ધક્કા ખાવા પડે છે, વારંવાર જન્મ પ્રમાણપત્રની અંદર સુધારા કરવામાં આવે છે. જો વીસી દ્વારા પ્રથમ વખત જ આ સંપૂર્ણ ગાઈડલાઇન પ્રમાણે જો જન્મ પ્રમાણપત્ર કાઢી આપવામાં આવે તો આ તમામ સમસ્યાઓનું સમાધાન આવી શકે એમ છે. તો આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવતીકાલે જ ગ્રામસભા થશે, દરેક ગ્રામસભાની અંદર વીસીને આ બાબતની જાણકારી આપવામાં આવે અને આ જન્મ પ્રમાણપત્રમાં બાબતમાં જે તકલીફો પડી રહી છે, આ જન્મ પ્રમાણપત્રની તકલીફોની અંદર સુધારો કરવામાં આવે એવી આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
આપનું નામ?
જય સંગાડા.